જાય છે. આપણે મસ્તરામ બાપાએ ચિત્રા પાસે માનતા ઘણા ટાઈમથી બાકી હતી, એને પૂર્ણ કરવા માટે નીકળ્યા છીએ અમે. તમારે આમંત્રણ આમંત્રણ.
હાર્દિક સ્વાગત છે. ફરીથી આપણે એક નવો બ્લોગ ને આવી જાય. આજના બ્લોગમાં છે આપણે અમારી સોસાયટીમાંથી છે ને એ ભાવસિંહભાઈ છે, એ અત્યારે મસ્તરામ બાપા ચિત્રા છે ને ત્યાં અત્યારે દડતા દડતા જાય છે. ક્યાં બાપા અત્યારે જાય છે ને?
હા, ચિત્રા દડતા દડતા જાય છે.
તો હાલો, અત્યારે ત્યાં જ આપણે જવાનું છે ડાયરેક્ટ. હાલો, આપણે તો દુકાને છે, અત્યારે ડાયરેક્ટ ત્યાં જ જાવી.
દડતા દડતા જાય છે. આપણે મસ્તરામ બાપાએ ચિત્રા પાસે માનતા ઘણા ટાઈમથી બાકી હતી, એને પૂર્ણ કરવા માટે નીકળ્યા છીએ અમે. તમારે આમંત્રણ આમંત્રણ.
આપણે મસ્તરામ ધારાએ જવાનું છે. હાલો તો અત્યારે તો બધા જાય છે. આવડું જગાત નાકા છે અને આ બધા મસ્તરામ ધારાએ જવાનું છે. ઠેઠ સુતા સુતા જેની માનતા છે એટલે આ વિડીયો એ જ કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આ તો અત્યારે ઈ બધા ચિત્રા ગયા છે અત્યારે. હાલો તો વિડીયો આ એ જ એન્ડ કરીશું. બાય.